દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ, દુનિયાનું સૌથી મહંગું એરપોર્ટ. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે દુનિયાના સૌથી વ્યસ્ત અને આધુનિક એરપોર્ટમાં સામેલ છે, તેની કુલ કિંમત આશરે 82 ડોલર બિલિયન, 7 લાખ રૂપિયા કરોડ છે. આ રકમ એટલી મોટી છે કે તેનાથી અનેક નાના દેશોની સંપૂર્ણ અર્થવ્યવસ્થા ચલાવી શકાય. વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ દર વર્ષે કરોડો મુસાફરોને સેવા પૂરી પાડે છે. તેની સુપર મોડર્ન સુવિધાઓ, અનોખા ડિઝાઇન અને વિશ્વસ્તરીય ટેકનોલોજી તેને વિશેષ બનાવે છે. એરપોર્ટની વિશેષતાઓ. વિશ્વનું સૌથી વ્યસ્ત એરપોર્ટ, દરરોજ લાખો મુસાફરોનો અવરજવર. અદ્યતન ટેકનોલોજી, ઉચ્ચ ગુણવત્તાવાળી સુરક્ષા અને સત્યાવધાન પ્રણાલી. લક્ઝરી સુવિધાઓ, હોટલ, શોપિંગ મોલ અને વર્લ્ડ ક્લાસ રેસ્ટોરન્ટ્સ. વિશ્વનો સૌથી મોટો ટર્મિનલ, ટર્મિનલ 3, જે ફક્ત એમિરેટ્સ એરલાઇન માટે બનાવવામાં આવ્યો છે. વિશ્વના સૌથી મોંઘા એરપોર્ટમાં સામેલ. દુબઈ એરપોર્ટ ઉપરાંત ટોક્યો હાનેડા, લંડન હિથ્રો અને હોંગકોંગ ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ મોંઘા ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા છે, પરંતુ દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ તેમની સરખામણીએ ઘણી વધુ ભવ્યતા ધરાવે છે. આ એરપોર્ટ ફક્ત મુસાફરો માટે નહીં, પરંતુ દુબઈના વૈશ્વિક વ્યાપાર અને અર્થતંત્ર માટે પણ મહત્વનો સ્તંભ છે.